તે ભારત દેશની લોકસભાની ચૂંટણીની આજે સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. કેન્દ્રીય ચૂંટણી પંચે Gujarat સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે. ત્રીજા તબક્કામાં Gujarat ની 26 લોકસભા બેઠકો પર એક જ દિવસે 7મી મે મતદાન થશે અને 4 જૂને મતગણતરી થશે. આ સાથે જ Gujarat ની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી યોજાશે. તો કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી જાહેર નથી કરાઈ. વધુ વિગત માટે આપણી સાથે સંવાદદાતા લોકેશન હેડ મિલન ઠાકર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જે મિલન, જે રીતે હવે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે, મહત્વનું છે કે Gujarat માં 26 લોકસભા બેઠકો સાથે 5 રાજ્યોની પેટા ચૂંટણીને લઈને પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ ચાલી રહી હતી. અત્યારે કેવો માહોલ છે અને ખાસ કરીને ચૂંટણીનું અત્યારે પ્રચારને પણ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે, તો તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ બની રહી છે. શું છે સમગ્ર માહિતી?
સતનનું આપને કંઈ જણાવી દઉં કે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી અને લોકસભાની ચૂંટણીની વિધિવત રીતના જાહેરાત કરી છે. આપને જણાવી દઉં કે 2024ની લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે 17મી લોકસભાનો કાર્યકાળ 16 જૂનના રોજ, જે 16 જૂન 2024ના રોજ જ્યારે સમાપ્ત થઈ રહ્યો છે, ત્યારે જે કહી શકાય કે વિધિવત રીતના જે હવે ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. આપને જણાવી દઉં કે Gujarat ની 26 લોકસભાની બેઠકો ઉપર ત્રીજા તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. 7મી મેના રોજ મતદાન થવાનું છે અને 4 જૂનના રોજ સમગ્ર દેશની સાથે સાથે Gujarat ની પણ જે ચૂંટણીઓના જે પરિણામો છે, મતદાનના પરિણામો છે, એ 4 જૂનના રોજ જાહેર થશે. આપને જણાવી દઉં કે Gujarat ની જો વાત કરીએ તો Gujarat માં લોકસભાની ચૂંટણીની સાથે સાથે 5 વિધાનસભા બેઠકો ઉપર પેટા ચૂંટણી પણ થવા જઈ રહી છે, જેની કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આજે જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા આ 5 બેઠકો ઉપર વિધાનસભા દ્વારા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. પરંતુ વિસાવદરની જો વાત કરીએ તો ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના પોતે ઉમેદવાર છે અને એ આ બેઠક ઉપરથી ચૂંટણી લડી અને જીત્યા હતા અને ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાતા તેમણે રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી છે. હવે આ બેઠકને લઈ અને ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ દ્વારા તેમની જાહેરાત નથી કરવામાં આવી તે બાબતને લઈને અનેક અસમંજસો ચાલુ થઈ હતી. પરંતુ મુખ્ય ચૂંટણી અધિકારી Gujarat ના છે તેમના પી ભારતી, તેમના દ્વારા સત્તાવાર રીતના નિવેદન આપવામાં આવ્યું છે કે કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે વિસાવદર બેઠકનો જે પેટા ચૂંટણીની જાહેરાત થઈ શકી નથી. ચોક્કસ જો વાત કરીએ આજે ચૂંટણી પંચ દ્વારા જે લોકસભાની ચૂંટણીની જે તારીખો જાહેર કરી છે તેમાં Gujarat ની જો વાત કરીએ તો હાલ 6 બેઠકો એવી છે કે વિધાનસભાની કે જેની અંદર બેઠકો ખાલી છે. આ 6 પૈકીની 5 બેઠકો ઉપર મેં આપને જણાવ્યું તેમ ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, પરંતુ વિસાવદર બેઠક ઉપર હજુ સુધી ચૂંટણી જાહેર થઈ શકી નથી. કોર્ટ મેટરના કારણે આ બેઠક જારી નહીં થતાં ચોક્કસ થોડીક ક્ષણો માટે અનેક તર્ક વિતર્કો સામે આવી રહ્યા હતા, પરંતુ ધીરે ધીરે જે સમગ્ર પિક્ચર ક્લિયર થઈ ગયું છે અને કોર્ટ મેટરના કારણે આ બેઠક છે તેમના ઉપર ચૂંટણી યોજવા અંગે જે કહી શકાય કે જાહેરાત નથી કરવામાં આવી કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા, તે પ્રકારનું સમગ્ર ચિત્ર પણ સામે આવી ગયું છે. જી.
જી મિલન, ચોક્કસથી જે રીતે હવે તારીખોની જાહેરાત થઈ ગઈ છે અને ચૂંટણી માટે ક્યાંક ને ક્યાંક મતદારોમાં પણ અત્યારે ઉત્સાહનો માહોલ છે, કેમ કે ચૂંટણી એક કહી શકાય કે એવો એક પ્રસંગ છે જેમાં દરેક મતદાર જે છે તે મતદાન કરવા જાય છે અને ખાસ કરીને આ લોકસભા ચૂંટણી છે અને અત્યારે સૌરાષ્ટ્રની જ્યારે મહત્વની સીટોની વાત કરી શકીએ તો અત્યારે સૌરાષ્ટ્રની ચૂંટણીની જે સીટો છે, સાથે જ વિધાનસભા સીટો છે, તેને લઈને પણ ચૂંટણી યોજાવાની છે. તેને લઈને સૌરાષ્ટ્રમાં કેવો માહોલ છે?
ચોક્કસ લોકશાહીનું મહાપર્વ માનવામાં આવે છે ચૂંટણીને અને ખાસ કરીને લોકશાહીને વધુ મજબૂત બનાવવા માટે થઈ અને ચૂંટણી જે પ્રક્રિયા લોકશાહી પદ્ધતિથી ચૂંટણી પ્રક્રિયા થતી હોય છે. ભારત દેશ સમગ્ર વિશ્વ માટે એક રોલ મોડલ કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ભારત દેશ વર્ષોથી જે કહી શકાય કે લોકતાંત્રિક પદ્ધતિથી લોકશાહી ઢબે ચૂંટણી યોજી અને સરકારને જે ચૂંટતો હોય છે, સામાન્ય જનજન છે એ આ પ્રક્રિયાની અંદર જોડાતા હોય છે. વર્ષ 2024ની જો વાત કરીએ તો 543 બેઠકોની સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણી યોજાવાની છે. એકી સાથે આવડા મોટી જે દેશની અંદર જ્યારે ચૂંટણી લોકશાહી પદ્ધતિથી યોજવાની હોય તો ચોક્કસપણે તબક્કાઓ કરવા પડતા હોય છે. ચૂંટણી પંચ દ્વારા આજે પણ જે કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, 7 તબક્કાની અંદર આ ચૂંટણી થવાની છે. Gujarat ની વાત કરીએ તો Gujarat ની 26એ 26 જે લોકસભા બેઠકો છે તેમાં હાલની જો વાત કરીએ તો ભાજપના સાંસદો જે ગઈ ટર્મની અંદર જે કહી શકાય કે ચૂંટાયા હતા. હવે લોકસભાની ચૂંટણીની બ્યુગલ જ્યારે વાગી ચૂક્યું છે તો કોંગ્રેસ પણ જે કહી શકાય કે કોંગ્રેસ છે, આમ આદમી પાર્ટી પણ આ વખતે છે 2 બેઠકો ઉપર તે પણ ચૂંટણી લડી રહી છે. મતલબ ક્યાંક ને ક્યાંક રાજકીય પક્ષો છે તે તેમના દ્વારા મતદારોને પોતાની તરફ રીઝવવા માટેના અત્યારથી જ જે પ્રયત્નો શરૂ કરી દેશે. સત્તાવાર રીતના હવે આજથી જ આચારસંહિતાની અમલવારી પણ થઈ ચૂકી છે. જો પ્રચાર પ્રસારની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે એક ચૂંટણીની જે આચારસંહિતાઓ છે તેઓ ક્યાંક ને ક્યાંક હવે સામે આવી શકે છે. અત્યાર સુધી જે હોર્ડિંગ્સ અને બેનરો જે લાગેલા હતા, પરંતુ જેવી આજે ચૂંટણીની આચારસંહિતા અમલમાં આવી તાની સાથે જ વહીવટી તંત્ર છે એ હરકતમાં આવી ગયું છે અને તમામે તમામ શહેર, Rajkot ની જ વાત કરીશ આપને, Rajkot શહેરના તમામે તમામ જે મુખ્ય માર્ગો ઉપર જે સરકારી યોજનાના જે હોર્ડિંગ્સો હતા, બેનર્સો હતા, એ તમામ ઉતારી લેવામાં આવ્યા છે. અને મતલબ ક્યાંક ને ક્યાંક આચારસંહિતાની ઇફેક્ટ જે છે, ચૂંટણી પંચ જે આજે આજથી આચારસંહિતા લાગી છે, ચૂંટણી જાહેર થઈ છે અને તેમની જે ઇફેક્ટ છે એ Rajkotમાં જ જોવા મળી રહી છે. ન માત્ર Rajkot જ પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને Gujarat ભરની અંદર તેમની ઇફેક્ટ જોવા મળી રહી છે. હવે વાત રહી સૌરાષ્ટ્રની, તો પેટા ચૂંટણીનો જે માહોલ જે છે Gujaratની અંદર 5 બેઠકો ઉપર થવાનો છે. કુલ મળી અને 6 બેઠકો પૈકીની જો વાત કરીએ પોરબંદર બેઠક, જ્યાં અર્જુન મોઢવાડિયા જે કોંગ્રેસના દિગ્ગજ માનવામાં આવતા હતા, નેતા માનવામાં આવતા હતા, તેઓ વર્ષોથી કોંગ્રેસના જે પાયાના કાર્યકર્તા તરીકે હતા, પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે, વિરોધ પક્ષના નેતા, અનેક હોદ્દાઓ છે એ અર્જુનભાઈ મોઢવાડિયાએ કોંગ્રેસની અંદર તેમના હતા, પરંતુ તેઓએ અંતે કોંગ્રેસ છોડી અને ભાજપની ખેસ ધારણ કરતા પોરબંદરની બેઠક છે એ ખાલી થઈ છે. તેવી જ રીતના જો વાત કરીએ માણાવદરની તો અરવિંદ લાડાણી કે જે કોંગ્રેસના જ ધારાસભ્ય હતા, કોંગ્રેસના બેઠક ઉપર તેઓ માણાવદરમાં ચૂંટાયા હતા. અગાઉની ચૂંટણીની જો વાત કરીએ તો જવાહર ચાવડાને તેમણે હરાવી અને તેઓ વિજેતા થયા હતા. હવે તેમણે જ્યારે ભાજપમાં પ્રવેશ કર્યો છે તો આ બેઠક ઉપર પણ ફરી એક વખત પેટા ચૂંટણી આવે છે. તેવી જ રીતના જો વિસાવદરની વાત કરીએ તો ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના તેઓ ઉમેદવાર તરીકે તેઓ વિધાનસભાની ચૂંટણીનો જંગ લડ્યા હતા અને તેઓ અહીં આ બેઠક ઉપરથી વિજેતા થયા હતા. આમ આદમી પાર્ટીમાંથી તેઓ ધારાસભ્ય હતા, પરંતુ તેમણે ધારાસભ્ય પદ પરથી આમ આદમી પાર્ટીના સભ્ય પદ પરથી તેમણે રાજીનામું આપી દીધું છે અને આ બેઠક પણ ખાલી થઈ છે. મતલબ આ બેઠક ઉપર પણ પેટા ચૂંટણી થવાની હતી, પરંતુ આજે જે ચૂંટણી પંચ દ્વારા, જે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જે કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે તેમની અંદર વિસાવદર બેઠકનો કોઈ જ પ્રકારનો ઉલ્લેખ કરવામાં ન આવ્યો હતો. મતલબ ક્યાંક ને ક્યાંક આ બેઠક ઉપર પેટા ચૂંટણી થઈ શકે. અત્યારના તબક્કાની જો વાત કરીએ તો કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા કોઈ જ પ્રકારનો કાર્યક્રમ જાહેર નથી કરવામાં આવ્યો. આ ઉપરાંતની જો વાત કરીએ, માણાવદર બેઠકની વાત હોય કે પોરબંદર સહિતની જે 5 વિધાનસભાની બેઠકો જે Gujarat ની છે તેમના ઉપર પેટા ચૂંટણી થવાની છે, પરંતુ વિસાવદરની બેઠકમાં કોઈ પ્રકારનો ચૂંટણી પંચ દ્વારા ઉલ્લેખ નહોતો કરવામાં આવ્યો ને આ જ બાબતને લઈ અને રાજ્યના ચૂંટણી કમિશનર તેમના દ્વારા એક સ્પષ્ટતા પણ કરવામાં આવી છે કે કોર્ટ મેટર ચાલતી હોવાના કારણે આ બેઠક ઉપર જે પેટા ચૂંટણી યોજવી હાલના તબક્કે કોર્ટ મેટરના કારણે શક્ય ન હોય. મતલબ તેમ છતાં પણ ચૂંટણી પંચને આ અંગે રજૂઆત કરવામાં આવશે, આ પ્રકારની પણ એક નિવેદન સામે આવ્યું છે. જોકે જોવાનું એ રહેશે કે 5 જે પેટા ચૂંટણીઓ Gujarat ની અંદર લોકસભાની ચૂંટણીની સાથે સાથે થવા જઈ રહી છે, છઠ્ઠી વિસાવદરની પેટા ચૂંટણી માટે શું થશે એ પણ ક્યાંક ને ક્યાંક ચોક્કસ એક આગામી દિવસોની અંદર જ તેમનો નિર્ણય ખબર પડી શકશે. સાથે સાથે અત્યારથી જ જો એક ઉત્સાહની વાત કરીએ તો ચોક્કસ લોકસભાની ચૂંટણીને લઈ અને લોકોમાં એક ઉત્સાહ ચોક્કસ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકસભાની ચૂંટણી એક સ્થાનિક કક્ષાથી માંડી અને છેક સંસદ સુધીની એક આપણી જે લોકશાહી પદ્ધતિની એક જે ચેન છે, આ ચેનના અંદર લોકો જે છે એ ખૂબ જ મહત્ત્વની કડી હોય છે. લોકો મતદાન કરતા હોય છે અને આ મતદાન કરવા માટેનો અવસર, પોતાના મત દ્વારા પોતાના પ્રતિનિધિને ચૂંટવાનો આ અવસર છે એ ચોક્કસ આવ્યો છે. ઉમેદવારોની વાત કરીએ તો ચોક્કસ અત્યારે ઉમેદવારો છે, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની વાત કરીશ, Rajkot ના રૂપાલા છે કે પછી પોરબંદરના મનસુખ માંડવિયા છે, અન્ય જે ઉમેદવારો જાહેર થઈ ચૂક્યા છે, આ તમામ લોકો તો ગ્રાઉન્ડની અંદર આવી ચૂક્યા છે, પરંતુ કોંગ્રેસની ક્યાંક ને ક્યાંક હજી ઉમેદવારોને લઈને પસંદગીની પ્રક્રિયા કરવામાં આવી રહી છે. ભાજપની અંદર પણ જુનાગઢની બેઠક હોય, અમરેલીની બેઠક હોય કે સુરેન્દ્રનગર બેઠક હોય, ઉમેદવારોની પસંદગીને હજુ જાહેર નથી કરવામાં આવી. મતલબ ક્યાંક ને ક્યાંક અત્યારથી જ જે કહી શકાય કે એક ઉત્તેજનાનો માહોલ સૌરાષ્ટ્રની અંદર ખાસ લોકસભાની ચૂંટણીને લઈને જોવા મળી રહ્યો છે.
જી મિલન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત થઈ ચૂકી છે. મહત્વનું છે કે Gujarat માં જે રીતે 26 લોકસભા સીટો પર જાહેરાત કરવામાં આવી છે તારીખોની, તેની સાથે જ 5 વિધાનસભા સીટો માટે પણ તારીખો જાહેર થઈ છે. મહત્વનું છે કે એક વિસાવદરની સીટ કહી શકાય વિધાનસભાની, ત્યાં હજી સુધી કોકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે અને બીજી બાજુ ઉમેદવારોમાં અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ચૂંટણી પંચ દ્વારા 18મી લોકસભાની ચૂંટણીની આજે જાહેરાત કરવામાં